અમરેલીની ઘટના એ સૂચવે છે કે જ્યાં સેવાની ભાવના ન હોય અને માત્ર સ્વાર્થ હોય ત્યાં મહાભારત થયા વિના રહે નહીં. એક યુવતીને રાત્રે એરેસ્ટ કરવી પડે અને તેને ગુનાવાળી જગ્યાએ લઈ જવામાં આવે, એટલે બીજી રીતે કહીએ કે તેનું સરઘસ કાઢવામાં આવે, તે ગુજરાત માટે શરમજનક ઘટના છે. સામાન્ય રીતે પોલીસ ગરીબ, લાચાર, દલિત, આદિવાસી, પછાત વર્ગના આરોપીઓના સરઘસ કાઢતી હોય છે, અમીર આરોપીઓની સેવા કરતી હોય છે. ઉદાહરણ તરીકે એક હત્યારાની સાથે જેલના વડા ટીએસ બિસ્ટ ભોજન કરી શકે છે, પરંતુ એ હત્યારો આર્થિક રીતે સદ્ધર હતો એટલા માટે. જો કોઈ ગરીબ હોત તો એવા કેદીની સાથે ટીએસ બિસ્ટે ભોજન કર્યું ન હોત અને એને 100 ગાંવ દૂર રાખ્યો હોત. આ દર્શાવે છે કે આર્થિક સત્તા કેટલી પોલીસને પ્રભાવિત કરે છે. બીજું, જે સત્તા પક્ષ છે, જે સત્તા પક્ષના ધારાસભ્ય છે, એને ખુશ રાખવા માટે પોલીસ આવા વરઘોડા કાઢતી હોય છે. અમરેલીમાં પણ એ જ થયું છે. અમરેલીની ઘટનામાં પાયલ છે એને આરોપી બનાવી છે, ગુનાના કામે એરેસ્ટ કરેલ છે, પણ પાયલનો રોલ, એની ભૂમિકા માત્ર કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની છે, એટલે કે એને લેટર ટાઈપ કર્યો છે. કોઈ લેટર ટાઈપ કરવાથી એ કાંઈ આતંકવાદી બની જતી નથી કે ગુનેગાર બની જતી નથી. એ સરકારી સહાયક પણ બની શકે છે અને ગુનાને સાબિત કરવા માટે મહત્વનું પીઠબળ પણ પૂરું પાડી શકે છે. ઉદાહરણ તરીકે પાલનપુર કેસમાં સંજીવ ભટ્ટને સજા કરવી જ હતી, એટલા માટે એ કેસમાં જે નાર્કોટિક્સ પ્લાન્ટ કરવામાં આવ્યું હતું, જે પીઆઈ, જે પીઆઈ દ્વારા, એ પીઆઈને સરકારે સરકારી સાહેબ બનાવી દીધો. જેને ખોટી રીતે નાર્કોટિક્સ પ્લાન્ટ કર્યું હતું એ પીઆઈને સરકારે સાહેબ બનાવી દીધો અને એમ એની પાસે કહેવડાવ્યું કે ભાઈ, આ તો સંજીવ ભટ્ટે કીધું એટલે મેં પ્લાન્ટ કર્યું હતું. હવે આવા આરોપીને, જે પોલીસની ફરજ વિરુદ્ધની ભૂમિકા ભજવનારને પણ જો સરકાર વિટનેસ બનાવી શકતી હોય તો પાયલ આ કેસમાં વિટનેસ ન બની શકે? પરંતુ આ કેસ એ સૂચવે છે કે જ્યારે સત્તા પક્ષ સ્વાર્થ માટે આંધળો બની જાય, ભ્રષ્ટાચાર માટે આંધળો બની જાય, ત્યારે તેમાં ઝઘડા થયા વિના રહે નહીં અને વિવેકભાન ગુમાવી.